નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે કોઈ જાતની દવાની માહિતી તો નથી, પણ ખાસ કરીને જે આપણા સબસ્ક્રાઈબર છે એમનો ખૂબ ખૂબ આભાર કે અત્યારે આપણે 1000 ઉપર થઈ ગયા છે સબસ્ક્રાઈબર. અને જે આપણે ઓર્ગેનિક ખેતીની માહિતી આપીએ છીએ તો તમે બધાએ ખૂબ પ્રેમ અને સપોર્ટ કર્યો તે બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. કે જ્યારે આટલા સબસ્ક્રાઈબર કરવા એ યુટ્યુબર માટે કંઈ નાની સૂની વાત નથી. 1000 સબસ્ક્રાઈબર તો જે યુટ્યુબરને થયા હોય એને જ ખબર હોય કે કઈ રીતના 1000 સબસ્ક્રાઈબર થઈ શકે. અને મિત્રો, આપણે જે યુટ્યુબ ચેનલ ચાલુ કરી એને બહુ ઝાઝો ટાઈમ થયો નથી, 5-6 મહિના જ થયા છે. અને જે તમારો પ્રેમ સપોર્ટ મળ્યો એટલે બહુ અઢળક પ્રેમ સપોર્ટ મળ્યો છે. અને આ જ રીતના સપોર્ટ આપતા રહેજો, જેથી કરીને અમે આવા વિડીયો, સારા સારા વિડીયો બનાવી અને આપની સમક્ષ મૂકીએ. તો જે આપણે યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો એને ખાસ વિનંતી કે આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય હજી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા વિડીયો તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. અને બાજુમાં બેલ આઇકન છે એ પ્રેસ કરી દેજો. અને મિત્રો, જે આપણે ઓર્ગેનિક ખેતી કરીએ એના જ વિડીયો આવશે. તમે આગળ હજી વિડીયોને કદાચ ચેક કરી લેજો કે જ્યારે અત્યારે રેકોર્ડિંગ થાય છે તો એ પક્ષીનો કેટલો સુંદર અવાજ આવે છે. તો આ હિસાબે જ ખાલી જોઈ શકો કે આપણે કઈ રીતના ઓર્ગેનિક દવા બનાવીએ એના વિડીયો કેવા મૂકતા હશું. જો આવું જ ખાલી વિડીયો રેકોર્ડિંગ કરતો હોય તો પણ આમાં પક્ષીના કલબલાટ સંભળાતો હોય તો સમજી લ્યો જે દવા બનાવતા હોય એમાં તો કોઈ જાતનું એડિટિંગ કે ખરાબ કે એવું કંઈ હોય જ નહીં, જે આપણે બનાવીએ એ જ બતાવવા. અને મિત્રો, આ જ રીતના પ્રેમ સપોર્ટ આપતા રહેજો કે જેથી કરી અને અમને પણ ઉત્સાહ આવે કે ના, આપણે સારા સારા વિડીયો બનાવીએ અને જે આપણા ખેડૂત ભાઈ છે એને આ રીતના દવા ઉપયોગ બને. કેમ કે અત્યારે આપણે કેમિકલવાળી ખેતી કરીને જમીનને સાવ બગાડી જ નાખી છે. જે માણસ કરતા હોય કે કેમિકલ નાખી અને સાવ જમીનને પાણા જેવી કરી દીધી અને અળસિયું આપણે ક્યાંય રહેવા નથી દીધું. એ કંઈ જમીનની અંદર હોય બે ચાર શેઢે ક્યાંક ચોમાસાના ભાગમાં જ દેખાતા હોય અને એનાથી કંઈ આપણે કહી ના શકાય કે આપણી જમીન અળસિયાવાળી છે, પણ જ્યાં ખોદો ત્યાં અળસિયું નીકળે એવી જમીન આપણે બનાવવાની છે, જે આપણે બધા સાથે રહીએ તો. ખાસ જે આપણે જે યુટ્યુબ ફેમિલી છે કે આટલો બધો સપોર્ટ કર્યો અને આ જ રીતના કરતા રહેજો અને કરતા આવ્યા છો તે બદલ તમારો ફરીથી કહું કે ખૂબ ખૂબ આભાર. અને જેમ બને એમ આવા વિડીયો હોય એને શેર કરજો કે જેથી કરીને કોઈ ખેડૂતને સારી માહિતી મળી શકે. આપણી ચેનલમાં જે ઓર્ગેનિક ખેતી કઈ રીતના કરવી અને ઓર્ગેનિક ખેતીની જે દવા બને છે, જે ગાય આધારિત ખેતી કરવાની, તો એની ખાસ માહિતી માટેની જ આ યુટ્યુબ ચેનલ છે. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.